હોમિયોપેથિકમાં બ્રોમિયમ મેડિસિનનો ઉપયોગ વધારે પડતો જે ઉપયોગ એનો થાય છે એમાં જ આપણે વાત કરીશું. જેમ કે ગ્રંથિઓ, અમુક ગ્રંથિઓ થાઇરોઇડ, પેરોટિડ, ટેસ્ટિસ, સબલિંગ્વાઇલ, સબમેક્સિલરી, એટલે કે ગળાની જે કાનની હોય છે, સ્વરયંત્રની હોય છે, એ બધી જડબાની હોય છે, એ બધી એમાં જે સોજા આવી જાય છે, કડકપણું થઈ જાય, ગ્રંથિઓમાં કડકપણું થઈ જાય, એકદમ તમે ટચ કરો ને તો પથ્થર જેવું લાગે, પોચું ના આવે, પથ્થર જેવું લાગે. એટલે કે આવી કોઈ બી જગ્યાએ ટેસ્ટિસમાં પણ ચાલે છે. એટલે ગ્રંથિઓમાં જે કડકપણું દેખાય તો પથ્થર જેવું લાગે, તમે દબાવવાથી બી તમને અંદાજ આવી જ જાય કે આ કડક કડક છે, તો તમે એક બ્રોમિયમ વિચારી શકો છો. બીજું શું છે કે ગ્રંથિઓમાં કડકપણું એટલે કે કોઈ બી જગ્યાએ કડકપણું દેખાય તો તમે કેલ્કેરિયા ફ્લોર નામની આપણી બાયોકેમિક મેડિસિન પણ એક સાઈડમાં ચાલુ કરી શકો છો. તો એક ઉપયોગ તો બ્રોમિયમનો એક આ થઈ ગયો કે જ્યાં પથ્થર જેવું કડકપણું દેખાય તો તમે વિચાર કરી શકો છો. બીજું એટલે તો શું, ગોઈટરમાં તો એનો થાઇરોઇડનું જે ઇમ્બેલેન્સ થાય ને ત્યારે ગોઈટર નામનો રોગ થાય છે ને, એમાં તો આ મેડિસિનના વિશેષ ઉપયોગ થાય છે. તો એમાં પણ તમે આ ઉપયોગ કરી શકો છો. બીજું કે ગળાના કોઈ પણ ઇન્ફેક્શનમાં, ગળાના કોઈ પણ ઇન્ફેક્શન થયું હોય, ગમે તે હોય અંદર, ગમે તે ડિપ્થેરિયા હોય કે કફ ભરાયો હોય કે ગમે તે ગળું બેસી ગયું હોય, તો તમે ગળાના કોઈ પણ ઇન્ફેક્શનમાં બ્રોમિયમનો વિચાર કરી શકો છો. પણ એનું મેન એક કારણ મળવું જોઈએ, શું કે ઇન્ફેક્શન ગરમ ઋતુમાં થવું જોઈએ, એટલે કે ઉનાળામાં થવું જોઈએ, અથવા જે ગરમીમાં કામ કરતો હોવો જોઈએ, એકદમ તાપમાં કંઈ કામ કર્યું હોય અને એના પછી એને આ વધવું જોઈએ, કાં તો પછી એના લીધે થતું હોય તો આ મેડિસિન તમે વાપરી શકો છો. એટલે કે તાપ હોય, બહુ તાપમાં કદાચ કામ કર્યું એના લીધે ગળું બેસી ગયું હોય, કદાચ ગળામાં ઇન્ફેક્શન થયું, કફ વધારો થતો હોય, ખાંસી ચાલુ થઈ જાય, અથવા ગરમી ઉનાળામાં થતું હોય, ઠંડી ઋતુમાં ના થવું જોઈએ. ઠંડી ઋતુમાં તો એકોનાઇટ છે, એપરસલ્ફ છે, એ બેલાડોના છે, એવી મેડિસિન કામ લાગે. ચોમાસાની ઋતુમાં ડલકામારા છે, પછી અમુક એવી ચોમાસાની ઋતુની કામ લાગે. પણ જો ગરમીની સિઝનમાં જો થતું હોય કોઈ બી ઇન્ફેક્શન, ગળાનું ઇન્ફેક્શન, તો તમે આ મેડિસિન તમે વાપરી શકો છો અને રિઝલ્ટ મળી શકે છે. પછી એક હોર્સનેસ, હોર્સનેસ એટલે ગળું બેસી જવું, અવાજ બેસી જવો, એ પણ એનું મેન કારણ શું કે ગરમીની ઋતુ અથવા વધારે પડતા તાપમાં કામ કરવું, વધારે પડતું કંઈ ગરમ થઈ ગયું પેશન્ટ, તો હોર્સનેસમાં પણ તમે આ મેડિસિન વાપરી શકો છો. તો હોર્સનેસમાં તો બીજી બી શું કારણ હોઈ શકે? તો કે વધારે પડતું બોલવું, વધારે પડતું કોઈ સિંગર, ટીચર, જે લોકો વ્યાખ્યાન આપતા હોય, લીડર્સ હોય, એમને બી થતું હોય છે વધારે પડતા. તો એમાં તમે આર્જેન્ટમ નાઇટ્રિકમ, આર્જેન્ટમ મેટ, એ બધી મેડિસિન જે વધારે પડતો યુઝ કરવાથી થતું એ વાપરી શકો છો. અને ઠંડી ઋતુમાં તો એકોનાઇટ છે, હેપારસલ્ફ છે, ફોસ્ફરસ છે, એ વાપરી શકો છો. પણ જો ગરમ ઋતુમાં જો ગળું બેસતું હોય ને આપણને કારણ મળતું હોય કે આ ભાઈ ગરમ ઋતુમાં છે અથવા વધારે પડતું તાપમાં કંઈ કામ કરવાથી ગળું બેઠું છે, તો પછી આપણી આ બ્રોમિયમ વિચાર કરી શકો છો. હવે ગળામાં જ્યારે કફ વધારે ભરેલો હોય, અંદર બહુ જ કફ ભરેલા હોય અને તમે કંઈક ગળતા હોય અથવા શ્વાસ લેતા હોય કે ગમે તે કરતા હોય તો આમ ખખડાટ જેવું લાગે, દમ ભરાતો હોય, દમ ચાલતો હોય એવું લાગે. આમ જેવું આપણે એન્ટીમ ટાટમાં નથી કહેતા કે ફેફસામાં કફ ભરાયેલો હોય ને કેવું લાગે આપણને કે ભાઈ શ્વાસ ચડતો હોય, ઘરઘરાટ થતો હોય એવું લાગે ને, તો એવું જ આમાં શું ગળામાં કફ ભરાયેલો હોય, કેમ કે આ મેડિસિન આમ પણ ગળામાં અસર વધારે કરતી હોય. બ્રોમિયમ મેડિસિનનું નામ પડે એટલે આપણે ગળાનું ઇન્ફેક્શન યાદ આવી જ જવું જોઈએ. તો કફ ભરેલો હોય, ગળતા હોય ત્યારે બી ખાંસી ચાલુ થઈ જાય, કંઈક ગળો પાણી પીવો, ખાવો પીવો તો ગળામાં ખાંસી ચાલુ થઈ જાય, ખુચખચાટ થાય અથવા દમ જેવું લાગે. એટલે કારણ ગમે તે હોય, પણ મેન એનું જે મેન કોન્સ્ટિટ્યુશનલ, આપણે જે કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ વિચારીએ ને તો મેન શું ગરમ ઋતુ અને ગરમી. તો આ ગળાના ઇન્ફેક્શનમાં કફ ભરાયેલો હોય, હોર્સનેસ હોય, ગળાનું કોઈ ઇન્ફેક્શન હોય તો બી કામ લાગી જાય. કોઈ ગ્રંથિઓનું કડાપણું હોય, ગળાના ગોઈટરમાં બી કામ લાગી જાય છે. કોઈ ગ્રંથિઓમાં કડકપણું, કથ્થરપણું, એમાં પણ બ્રોમિયમ કામ લાગી જાય છે. આ ગળાની આસપાસ આ શું કહેવાય, જડબામાં, પછી અહીંયા બી કોઈ ગ્રંથિઓમાં કડકપણું, સોજાપણું દેખાય. આમાં પાક ના થાય, પાક જેવું લાગે ને તો મેડિસિન બદલાઈ જાય, પણ ખાલી એ કડકપણું સોજા જેવું લાગે, આમ પથ્થર જેવું લાગે તો વિચારે. આનું એક બીજું બી એક વિશેષ લક્ષણ છે બ્રોમિયમમાં કે જ્યારે જેને દમ અસ્થમાની પ્રોબ્લેમ રહેતો હોય તો અસ્થમામાં દર્દીઓને એવું હોય કે જ્યાં સુધી એ લોકો સમુદ્રની અંદર મુસાફરી કરતા હોય, એ મુસાફરી કરતા હોય કે બે નાવિકો ગાડી એમનું જે ચલાવતા હોય, એમને શું હોય છે કે સમુદ્રની હવા માફક આવે, એટલે જ્યાં સુધી સમુદ્રમાં ફરતા હોય ત્યાં સુધી સારું લાગે, પણ જેવા તટ પર આવે ને, જે બહાર આવવા માંડે ને એવું એમને દમ ચાલુ થઈ જાય, ખાંસી ચાલુ થઈ જાય. તો આવા કોઈ વિશિષ્ટ લક્ષણો બી મળી શકે છે. જો આવું કોઈ વિશેષ લક્ષણ મળે તો તમે પણ બ્રોમિયમ વિચાર કરી શકો છો. હવે આ બ્રોમિયમની જે ઉપર છેલ્લા 3-4 જે લક્ષણ છે ને, જે આપણને કામમાં આવી શકે છે અને જે વિશેષ લક્ષણો કહેવાય, એના વિશે આપણે વાત કરી. હવે ડિટેલમાં જવું હોય તો તમારે મટીરિયા મેડિકા વાંચવી પડે. તો સારું, ત્યારે નેક્સ્ટ વિડીયોમાં બીજી જાણકારી સાથે મળીશું.